નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મુજમહુડા ખાતે સમન્વય સિલ્વર બિલ્ડિંગના 12મા માળે આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી હતી. ફાયર લાશ્કરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના અક્ષર ચોક પાસે આવેલ મુજમહુડા ખાતે સમન્વય સિલ્વર બિલ્ડિંગ સ્થિત ત્રીજા માળે આવેલ વોટર સપ્લાય પ્લાન્ટમાં અગમ્ય કારણોસર એકાએક આગ ભભૂકી ઉઠતા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ બિલ્ડિંગના લોકો દ્વારા હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડને આગ અંગે જાણ કરવામાં આવતા ફાયર લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટનાના પગલે પોલીસ તેમજ વીજ કંપનીનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
અકોટાથી આગળ મુજમહુડા પાસે સમન્વય સિલ્વર કરીને કોમ્પ્લેક્સ છે. એમાં થર્ડ ફ્લોર ઉપર રોયલ કમ્ફર્ટ કરીને હોટલ છે. તેના વોટર સોફ્ટનર પ્લાન્ટ છે, ટેરેસ પર લગાવેલો છે. એમાં કોઈ બનાવના કારણે આગ લાગેલી, જે 12મા ટેરેસ પર છે, જેને કમ્પ્લીટ કાબૂમાં કરીને.
સર, આગ લાગવાના કારણે લાઇટો જતી રહી છે, તો ફાયરના જવાનોને ઉપર સુધી પહોંચવામાં કેવી તકલીફ?
તકલીફ પડે છે. આવો બનાવ જ્યારે બને છે ત્યારે બિલ્ડિંગનું ટોટલી કનેક્શન કાપી નાખવામાં આવે છે કે બંધ કરી દેવામાં આવે છે. ત્યારે થોડી એ ટાઈમ પર તકલીફ પડે છે, કેમ કે કનેક્શન કાપવું પણ જરૂરી છે. તેના કારણે બીજા કોઈ શોર્ટ સર્કિટના બનાવ બને નહીં એ માટે કાપવું જરૂરી છે એટલા માટે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.